રાજકોટ જિલ્લામાં સરેરાશ બસો પંચાવન કેસ સામે દિવાળીના દિવસે ચૌદ ટકાના વધારા સાથે બસો એકાણું ઇમરજન્સી કેસની સંભાવના. દિવાળીના પર્વ દરમિયાન ઇમરજન્સીને પહોંચી વળવા એકસો આઠ ઇએમએસની પૂર્વ તૈયારીઓ. એક હજાર ચારસો ઓગણસાઠ જેટલી એમ્બ્યુલન્સમાં સ્ટેન્ડબાય સપોર્ટ ટીમોની વ્યવસ્થા. બધી એમ્બ્યુલન્સ એડવાન્સ સર્વિસિંગ, દવાઓ અને વપરાશ સામગ્રીના વધારાના પુરવઠા સાથે સજ્જ. નાગરિકો હાલમાં એકસો આઠ અથવા એકસો બાર પૈકી કોઈપણ નંબર પર કોલ કરીને મદદ મેળવી શકે છે. સમગ્ર ગુજરાત ઉત્સાહ અને આનંદ સાથે પ્રકાશના પર્વની ઉજવણી માટે તૈયાર થઈ રહ્યું છે, ત્યારે એકસો આઠ ઇમરજન્સી મેડિકલ સર્વિસ ઇએમએસ દ્વારા દિવાળીના તહેવાર દરમિયાન ઇમરજન્સી કોલ્સમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ આગાહી છેલ્લા કેટલાક વર્ષોના ભૂતકાળના આંકડા અને ઇમરજન્સી પેટર્નના વિશ્લેષણના આધારે કરવામાં આવી છે, જેથી ઉત્સવ દરમિયાન સૂચિત તૈયારી અને ઝડપી પ્રતિસાદ સુનિશ્ચિત કરી શકાય.